તત્સત. રાધે કૃષ્ણ, રાધે શ્યામ. પુસ્તકનું નામ છે તત્વરસ ભાગ-1માં રેકોર્ડિંગ ક્રમાંક 4, રાધેશ્યામજીના મુખે બોલાયેલી વાણીના ઉતારા પરથી તારીખ 6/3/90, પરમ ભાગવત મહેતા નરસિંહનું સાચું દર્શન બુકમાંથી પદ નંબર 26. ધ્યાન ધર, ધ્યાન ધર નંદના કુંવરનું, જે થકી અખિલ આનંદ પામે, અષ્ટમહાસિદ્ધિ તે દ્વાર ઊભી રહે, દેહના દુષ્કૃત દૂરવામે. ધ્યાન ધર, ધ્યાન ધર નંદના કુંવરનું. ત્રીજી કડી છે. પીતાંબર પલવટ કટી તટ રુચિર છે, લલિત ત્રિભંગી વાલો વેણુ વાયે, કદંબના દ્રુમ તળે રાધિકા રસ ભરી હરજીની સંગ આલાપી ગાયે. આ પદ પૂર્ણ થતા રાધેશ્યામજી બોલ્યા, કદંબના વૃક્ષ આ બાજુ થતા નથી, વ્રજમાં થાય છે. અને કહે, હરજી એટલે ભગવાન શ્રી કૃષ્ણ. અને આગળ રાધેશ્યામજી કહે છે, કુળ જાતનું અભિમાન ન રાખવું જોઈએ. સગપણ ખોટા છે, પણ કુટુંબી નાત જાતની સેવા કરવી જોઈએ. ત્રણ પેઢીનું ધ્યાન રાખવું જોઈએ, કેમ કે કર્મ ભોગે સૌ ભેગું થયું છે, તેથી ઋણ મુક્ત થવું જોઈએ. સૌ પ્રતિ સમભાવ રાખવો જોઈએ. આગળ કૃષ્ણ કીર્તનાવલી ભાગ 1 પદ નંબર 140. કુંજ કુંજ વેણુ બજાવો હો કાન મારે મંદિરીએ, સોહમ નાદ જગાવો હો કાન મારે મંદિરીએ. આ રાસ પૂર્ણ થતા રાધેશ્યામજી બોલ્યા, સોહમ નાદ જગાવો એટલે ભગવાન અને હું એટલે ભક્ત બંને એક જ રૂપ થાવો, એટલે અદ્વૈત ભાવ. અને આગળ કહે છે, લોભ ખોટો કરવો નહીં, ટાણે દેવા જોગ દઈ દેવું. આગળ કૃષ્ણ કીર્તનાવલી ભાગ 1 પદ નંબર 11. રામ ધૂન લાગી ગોપાલ ધૂન લાગી, આજ મારા હૈયામાં રામ ધૂન લાગી. આ પદ પૂર્ણ થતા રાધેશ્યામજી બોલ્યા, 1941ની સાલમાં ચાવંડથી 2 ગાંવ દૂર મોણપરી ગામે રામનવમીને દી ભજન કર્યા. પછી સાંજે બીજા બધા ગયા, હું બેઠો રહ્યો. પછી હનુમાનજીનો આવેશ આવ્યો અને રામ ધૂન લાગી ગોપાલ ધૂન લાગી, આ આખું પદ બોલી ગયો. રઘુનંદન આત્માનંદને ઘેર એક ઓરડામાં રામ લક્ષ્મણ સીતાની મૂર્તિ પધરાવી હતી. ઓરડાનું નામ રણછોડજી ધામ રાખ્યું હતું. આગળ કૃષ્ણ કીર્તનાવલી ભાગ 1 પદ નંબર 86. મેં તો જોગન બન કે જાઉંગી, મેં તો જોગન બન કે જાઉંગી, પિયા મિલન કી આશ મેં તો જોગન બન કે જાઉંગી. આ પદ પૂર્ણ થતા રાધેશ્યામજી બોલ્યા, માધવપુરમાં એક બ્રાહ્મણ ગાતા સારું. એકવાર તેઓને જમનાજી જવાની ઈચ્છા થઈ. ભગવાન પાસે રજા લેવા ગયા. ભગવાનના ચરણમાંથી જમના જળની ધાર થઈ બ્રાહ્મણને ભીંજવી દીધા. જમનાજી જવાનું માંડી વાળ્યું અને આગળ કહે છે, માધવપુર મંદિરની મૂર્તિ ઘણી સારી અને પરચા પણ ઘણા થયા છે. ભગવાનને એક નિષ્ઠાથી જો ભજે તો ભગવાન બધે છે. માણસો ધન વગેરે તો ભગવાનને આપી શકે, પણ મન બુદ્ધિ ભગવાનને અર્પણ કરી શકતા નથી. પોતાની બુદ્ધિનું ડહાપણ મૂકતા નથી. ભગવાન તો મન બુદ્ધિની અર્પણતા માગે છે. ભગવાનનો પ્રેમ કેમ મળે? સંસારમાં કોઈ પણ ઉપર ખરો પ્રેમ રાખો, સ્વાર્થ વગરનો, તો ભગવાનનો પ્રેમ મળે. સજ્જન માણસ ઉપર જો પ્રેમ રાખો તો તે પ્રેમ ભગવાનના પ્રેમમાં પલટાઈ જાય, પ્રભુ પ્રેમમાં પલટાઈ જાય. આ અનુભવની વાત છે. આગળ કહે છે, દીનપણું એટલે ગરીબી નહીં, પણ હૃદય જેનું કોમળ થયું છે તે દીન કહેવાય. ભગવાન મોટાઈ માન જોતા નથી, અંતરનો ભાવ જુએ છે. ભગવાન ભજવા હોય તો દુનિયાથી છૂટા થવું જ પડે છે. દુનિયામાં બિલકુલ અજાણ થઈને રહો, પોતાનું ડહાપણ જરા પણ દેખાડવું નહીં, તો છૂટા થવાય. વેદાંતનું જ્ઞાન પણ ભગવાનમાં સમાવી દેવું. આગળ રાધેશ્યામજી એક વાર્તા કહે છે. રામજી નામે દરજી હતા. બહુ વ્યવહાર કુશળ ને ડાહ્યા હતા. ગામના નાતના બધા તેની સલાહ લેવા આવે. માયા ભગવાન ભજવા દે નહીં. એકવાર એક સંતનો મેળાપ થયો. દરજીએ પૂછ્યું કે માયાથી કેમ છૂટવું?
સંતે કહ્યું, ઉપાય હું બતાવું. તારે દુકાનમાં કાતર આડી ચલાવવી અને કોઈ સલાહ લેવા આવે તો તેને ઊંધી વાત કરવી. દરજીના દીકરાએ કહ્યું, બાપા ગાંડા થયા છે, કાતર આડી ચલાવીને કપડાં બગાડે છે. દુકાનેથી કાઢી મેલ્યા. રામજી દરજી મંદિરે બેઠા. ગામના માણસો મંદિરે પણ સલાહ લેવા આવ્યા. રામજી તે બધાને અવળી સલાહ આપવા માંડ્યા એટલે સૌએ તેને ગાંડા માની લીધા અને પછી કાંઈ સલાહ લેવા આવતા બંધ થયા. આ રીતે તે માયાથી છૂટા થયા અને પ્રભુને ભજવા માર્ગ મોકળો થયો. આગળ રાધેશ્યામજી કહે છે, ત્રણ આવરણો શરીરના, સ્થૂળ, સૂક્ષ્મ, કારણ. આત્માની જ્યોત હૃદયમાં છે, તેની આડે આ ત્રણ આવરણો છે. વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરવાથી અહંકાર દૂર થાય. અને વળી આગળ કહે છે, શંકર ભગવાનનું સ્વરૂપ અમૃત જેવું જ્યોતિર્મય છે. મહાદેવ સમાધિમાં બેસે એટલે જ્ઞાનની ફોર ઉઠે અને બરફની ઉપર તડકો પડે એના જેવું શંકર ભગવાનનું સ્વરૂપ છે. શંકર ભગવાનની બરાબર પૂજા કરો તો અવિદ્યા જાય અને પ્રેમ ભક્તિ કરી શકાય. અને આગળ કહે છે, ભગવા કે ખાખીને પૈ પણ ન દેવી, વેશ ઉપરથી સાધુ માની ન લેવા, ગરીબ જરૂરિયાતવાળાને દેવું. આગળ તારીખ 7/3/90, પરમ ભાગવત મહેતા નરસિંહનું સાચું દર્શન પુસ્તકમાંથી પદ નંબર 45. નીરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો, તે જ હું તે જ હું શબ્દ બોલે, શ્યામના ચરણમાં ઈચ્છું છું મરણને, અહીંયા કોઈ નથી કૃષ્ણ તોલે. આ કડી પૂરી થતા રાધેશ્યામજી બોલ્યા, તેજ હું તેજ હું એટલે તત્વમસી વેદ. આગળ કડી બીજી, શ્યામ શોભા ઘણી બુદ્ધિના શકે કડી, અનંત ઓછવમાં પંથ ભૂલી. આ બીજી કડીમાં શ્યામ શોભા ઘણી એમનો અર્થ સમજાવતા રાધેશ્યામજી બોલ્યા, આકાશમાં પ્રભુએ કેટલા બધા ચંદ્ર, તારા, સૂર્યનું સર્જન કર્યું છે તે માણસની કલ્પનામાં ન આવે. આગળ, જળને ચેતન રસ કરી જાણવો, પકડી પ્રેમે સજીવન મૂડી. જળને ચેતન રસ કરી જાણવો એમનો અર્થ સમજાવતા રાધેશ્યામજી બોલ્યા, મૂળ વસ્તુને પકડો જાણો એટલે આત્મરૂપ જ્યોતિ પકડો જાણો. આગળ, જળહળ જ્યોત ઉદ્યોત રવિ કોટમાં હેમની કોર જ્યાં નિસરે તોલે. આમાં ઝળહળ જ્યોત શબ્દનો અર્થ સમજાવતા રાધેશ્યામજી બોલ્યા, સૂર્યના કિરણો ફેલાય છે તેની પછવાડે આદિત્ય પુરુષ બિરાજે છે, એટલે કહ્યું છે સચ્ચિદાનંદ આનંદ ક્રીડા કરે, સોનાના પારણા માહી ઝૂલે.
અને આગળ નેત્ર વીણ નીરખવો, રૂપ વીણ પરખવો, વણ જીહ્વાએ રસ સરસ પીવો. આ કડીનો અર્થ સમજાવતા રાધેશ્યામજી કહે છે, નેત્ર વીણ નિરખવો એટલે અંતરમાં ધ્યાન કરવાથી ભગવાન મળે છે. અને અરધ ઉરધની માહે મહાલે એમનો અર્થ સમજાવતા રાધેશ્યામજી બોલ્યા, પૃથ્વી, સ્વર્ગ અને અંતરિક્ષ એ ત્રણ લોકમાં પ્રભુનું જ તેજ વ્યાપક છે. આગળ મહેતા નરસિંહનું સાચું દર્શન પદ નંબર 62. સાંભળ સહિયર સુરત ધરીને આજ અનોપમ દીઠા રે, જે દીઠા તે જોવા સરખા, અમૃત પે અતિ મીઠા રે. આ પદ પૂર્ણ થતા રાધેશ્યામજી બોલ્યા, વાણી રહિત વિચારો એટલે બોલ્યા વગર વાણીથી નહીં, પણ અંતરમાં ધ્યાનથી ભગવાનને શોધો. આગળ નવધામાં તો નહીં રે નિવેડો એમનો અર્થ સમજાવતા કહે છે, પાઠ, પૂજા, કીર્તન, શ્રવણ વગેરેથી નહીં, પણ દસધા એટલે પ્રેમ ભક્તિથી મળે. અને આગળ કહે છે, ભગવાનનું ધામ અસંખ્ય જુગથી એક જ સરખું છે. ભગવાનને અક્ષરાતીત કહ્યા છે. આગળ સાંભળ એમ કહી રાધેશ્યામજી કહે છે, એક ભાઈએ સ્વરૂપ ઘેર પધરાવેલું, ભક્તિનું નામ નહીં ને ખોટા આચારવાળો હતો, સ્વરૂપ પોતાની મેળે બળી ગયું. આ ભગવાનની શક્તિ. બીજા ભાઈએ સ્વરૂપ પધરાવેલું, ધૂન બરાબર કરતા, ભક્તિવાળા હતા. પૂર આવ્યું, તેની મઢીમાં પાણી ભરાયા, પણ સ્વરૂપ તરતું રહ્યું, જરીકેય બગડ્યું નહીં. આ ભગવાનનો મહિમા. એકવાર એક અવધૂત આપણી પાસે આવ્યા. તેણે કહ્યું કે મહેતાજીનું ભજન નથી ગાવું. આપણને પણ ભજન ગાવાની ના કહી. આપણને ભજન ન ગાવા દે એટલે બીજાનું પણ ભજન બગડે એવું અગાઉ પણ બન્યું છે. અવધૂતે મહેતાજીનું ભજન ગાવાની ના કહી તો તે બેઠા હતા તે આસન આપમેળે સળગી ઉઠ્યું. આવા પરચા આપણને ઘણા થયા છે. ખરા ભક્ત હોય તે ધર્મ જાણે. જલારામ ખરા ભક્ત હતા. તે કોઈ ઊંચા વર્ણનાને નમવા ન દેતા. કોઈ બ્રાહ્મણ પગે લાગે તો તે પોતે તેને સામા પગે લાગતા. અને વળી કહે છે, નરસિંહ, મીરા, ગૌરાંગ જેવી ભક્તિ કોઈથી ન થઈ શકે. બેડીના નાકેથી છેક સદર બજાર મોટી ટાંકી સુધી ધૂન કરતા કરતા જતો. પછવાડે નાનકડા છોકરાઓ ઘણા બધા હોય. આગળ કૃષ્ણ કીર્તનાવલી ભાગ 1 પદ નંબર 136. કૃષ્ણ ચંદ્ર હે, કૃષ્ણ ચંદ્ર રે, રસિક ચંદ્ર હે, સુભગ ચંદ્ર હે, વ્રજ વિહારી રે, રસ વિહારી રે, ભવ વિહારી રે, કષ્ટહારી રે. દયિત દેખીએ દુઃખ દીનના, દ્રવત ચિત્ત વ્રે દરદ ખિન્નના, શરણ કો નહીં આપના વિના મન ગમે નહીં ઓર સાધના. આ પદ પૂર્ણ થતા રાધેશ્યામજી બોલ્યા, દયિત એટલે પોતાના પ્રિય પતિ, સંસ્કૃત શબ્દ છે. આગળ કૃષ્ણ કીર્તનાવલી ભાગ 2 પદ નંબર 32. સાવરા તોરી સુરત નિહારે, મન ભયો ઉન્માદ, ઇન્દ્રિગણ સબ વિકલ મારે, થંભી ગયે સબ ગાત પ્યારે, સાવરે હો. આ પદ પૂર્ણ થતા રાધેશ્યામજી બોલ્યા, રાજકોટથી જુનાગઢ આવતા રેલગાડીના ડબ્બામાં જ આ આખું પદ મોઢે બોલી ગયો. અને વળી બોલ્યા, ભગવાન પોતાના મુગટમાં ખાલી એક જ મોર પીંછ ધરે, આખો મુગટ કાંઈ મોરના પીંછનો બનેલો ન હોય. આગળ પરમ ભાગવત મહેતા નરસિંહનું સાચું દર્શન, પદ નંબર 51. તારા દાસના ચરણની રેણુ મસ્તક ધરું, જે થકી કોટી કલ્યાણ પામું, નિરખતા નેહસું નેત્ર અમૃત ઠરે, ભવતણા પાપ તે ક્ષણમાં વામું, દાસના ચરણની નેણું મસ્તક ધરું. આ પદ પૂર્ણ થતા રાધેશ્યામજી બોલ્યા, સંતની આજ્ઞાને આધીન રહેવું, દીનપણે તેની ઈચ્છાને આધીન રહેવું, તે ખાલી સ્થૂળ રીતે ચરણ રજ માથા પર ચડાવવાથી કાંઈ અર્થ ન સરે. ભાણવડમાં દયારામ કરીને ખરા ભક્ત થયા છે. જલારામ મહારાજ અત્યારે પણ વીરપુરમાં આકાશમાં રહે છે, મુક્તિ થઈ નથી. માનતા કોઈ રાખે તો પૂરી કરે છે ખરા. અને આગળ બોધ આપતા કહે છે, 1935ની સાલમાં એકાંત ઉપાસના કરતા પોષ સુદ પાંચમ સમર્પણ ટાણે ભગવાને બતાવ્યું કે આત્માની જ્યોત આડે કાળો પડદો છે, એટલે જવનિકા છે, અને નિરંજન એટલે માયાથી પર. આગળ કૃષ્ણ કીર્તનાવલી ભાગ 2 પદ નંબર 133. ભજો રાધે કૃષ્ણ ગોવિંદા, તમે છોડો ને જગના ફંદા. કુડી કાયા કુડી માયા, જેમાં મોહ્યા મુનિવર રાયા. જેણે શિવ બ્રહ્માને ભરમાવ્યા, તેમાં શું લોભે લપટાતા. આ પદ પૂર્ણ થતા રાધેશ્યામજી બોલ્યા, કઠોપનિષદમાં યમરાજા નચિકેતાને કહે છે કે આ લોક એટલે પૃથ્વીલોક પરલોકની ચિંતા જ કરતા નથી, એટલે જ વારંવાર મારી જાળમાં પડે છે. આગળ કૃષ્ણ કીર્તનાવલી ભાગ 1 પદ નંબર 36. મેરે ભક્ત વત્સલ ભગવાન, મેરે ભક્ત વત્સલ ભગવાન નંદ નંદન ઘન શ્યામ મેરે ભક્ત વત્સલ ભગવાન. આ પદ પૂર્ણ થતા રાધેશ્યામજી બોલ્યા, વત્સલ વહાલ છબીધામ એટલે નરસિંહ અવતારનું સ્વરૂપ ઘણું જ ઉગ્ર અને ઘોર. શંકર ભગવાન પણ નજીક ન જઈ શક્યા, પણ પ્રહલાદ નજીક ગયા એટલે તેને જીભ વડે નૃસિંહ ભગવાન ચાટવા માંડ્યા. ભક્ત આગળ ભગવાન પ્રેમાળ વત્સલ હોય. શ્રી નારાયણ ભગવાન કી જય. શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય. દ્વારિકાધીશ કી જય. રણછોડરાય કી જય. નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.